નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે કલકત્તી તમાકુમાં એક જબરજસ્ત રિઝલ્ટ આવ્યું છે આપણા ખેડૂત મિત્રને, એ પણ આપણા કાસોર ગામમાં. અને તમારો તાલુકો કયો લાગે?
જી હા, સોજિત્રા.
સોજિત્રા લાગે. ઓકે, તો ખેડૂત મિત્રો આજે અમે સોજિત્રા તાલુકામાં આવી ગયા છીએ અને એમાં પણ કાસોર ગામનું એક જબરજસ્ત રિઝલ્ટ મળ્યું. તો પહેલાંમાં પહેલું રિઝલ્ટ બતાવીશું, નજીક લાવજો તમે મિત્રો. આ જુઓ તમે, કલકત્તી તમાકુ છે અને એક નંબરનું રિઝલ્ટ આવેલું છે. નજીકથી બતાવજો. જો આ પત્તાની ક્વોલિટી, એનું શાઇનિંગ, એનું ચમક જુઓ તમે છે. પત્તું જાડું થાય છે, નસો જાડી થાય છે, પત્તાની લંબાઈમાં વધારો કરે છે, પત્તું જાડું થાય છે. આ દરેક પાના જોઈ લો, જબરજસ્ત એક નંબરનો વિકાસ થઈ ગયો છે. આ પણ જુઓ છે, બધી જ એકદમ ક્વોલિટી નંબર, ગ્રીનરી. અને આ જો એકદમ એની પત્તાની ખુમાસ જુઓ છે. અત્યારે મોટે ભાગે બધાને કોકડવાટ છે, વિકાસ નથી થતો, ગ્રોથ નથી થતો, પણ આ દરેક પાન બતાવી દો તમે, જો છે એક નંબરનું ખેડૂત મિત્રો રિઝલ્ટ આવેલું છે. બધું પૂરું ખેતર બતાવો, બરાબર છે. તો મસ્ત એક નંબરનું રિઝલ્ટ આવ્યું છે. તો આપણે પૂછીશું આપણે ખેડૂત મિત્રને. ઓકે, શું નામ તમારું આખું?
જીતેન્દ્રભાઈ પુંજાભાઈ સોલંકી,
જીતેન્દ્રભાઈ પૂજાભાઈ સોલંકી. અને ગામ કયું લાગે?
કાસોર,
કાસોર એમનો મિત્રો ગામ લાગે. અને તાલુકો કયો લાગે?
તાલુકો સોજિત્રા,
તાલુકો સોજિત્રા લાગે અને જિલ્લો આણંદ લાગે.
આણંદ.
ઓકે, તો જીતેન્દ્રભાઈ તમે આ કેટલા વીઘામાં કલકત્તી તમાકુની ખેતી કરેલી છે?
તમાકુ આ બે વીઘામાં કરેલી છે.
બે વીઘામાં કરેલી છે, બરાબર.
હા.
અને મતલબમાં તકલીફ શું હતી તમારા તમાકુમાં?
તકલીફ આમાં તમાકુ વિકાસ નતો થતો, વત્તા કોકડો બહુ લાગતો હતો અને પોંદરાને એવું બધું કરતું હતું.
ઓકે, મતલબમાં તમાકુમાં વિકાસ નતો, કોકડવાનો પ્રોબ્લેમ હતો, ઈયળનો પ્રોબ્લેમ હતો, બરાબર છે.
હમ.
તમે સંપર્ક કઈ રીતે કર્યો તમારો?
સંપર્ક યુટ્યુબમાં વિડીયો જોઈને ફોન કર્યો.
યુટ્યુબમાં વિડીયો જોઈને મને કોન્ટેક્ટ કરેલો, બરાબર.
હમ.
અને તમે મને શું પૂછતા હતા કે સાહેબ રિઝલ્ટ આવશે કે નહીં, શું પ્રશ્ન હતા તમારા?
હા હા રિઝલ્ટ પ્રશ્ન આ કોકડવાનો વિકાસનો જ બધો હતો.
બરાબર, તમે શું કહેતા કે આ દવા મારા મતલબમાં પૈસા ખર્ચું તો પડી જશે ને, એવું પૂછતા હતા કે નહીં?
હા. દવા. હા હા, એ રીતે પૂછ્યું, પૂછતો હતો પૂછતો હતો.
બરાબર, કે આ તમારો ભરોસે હું દવા વાપરું છું, બરાબર છે.
હમ. હા હા હા, એ તો.
કારણ કે ખેડૂતે આપણે મોટે ભાગે એમની આવકમાં પણ મતલબમાં ઓછું હોય તો એમને પણ વિચારવું પડે, બરાબર છે.
હમ. હા.
અત્યારે શું છે તમારે રિઝલ્ટ?
અત્યારે રિઝલ્ટ સારું છે, વિકાસ સારો થયો છે, પાંદડે રીતે બધી સારી રીતે.
બરાબર બરાબર, વિકાસમાં, પત્તામાં, ગ્રીનરીમાં, વિકાસમાં, બરાબર રિઝલ્ટ મળી ગયું.
હા, બધી રીતે. હા, રિઝલ્ટ મળી ગયું, સારું રિઝલ્ટ છે.
અને આ પહેલી જ વાર મળવા આવ્યા ને તમને?
પહેલી જ વખત હતું.
ઓનલાઈન કોન્ટેક્ટ કરેલો અને એમને મેં દવા આ બે આપણી આપેલી ક્રોપ પરિવર્તન અને પેસ્ટ ઓર્ગો, કેટલી વાર સ્પ્રે કરી તમે?
હમ. એક જ વખત હતું.
બરાબર મિત્રો, આપણી ક્રોપ પરિવર્તન અને પેસ્ટ ઓર્ગો પંદર લીટરમાં પચીસ પચીસ એમએલનો સ્પ્રે કર્યો છે. કેટલી વાર સ્પ્રે કર્યો? એક જ વાર.
એક જ વખત હતું.
એક જ વાર રિઝલ્ટ મળી ગયું, બરાબર.
રિઝલ્ટ બહુ સારું મળ્યું.
તો તમારે આ કાસોર ગામની આજુબાજુના જેટલા પણ ખેડૂત મિત્રો કલકત્તી તમાકુની ખેતી કરે છે એમને તમારો સંદેશો શું પાઠવો કે આ બે દવા વાપરશે તો રિઝલ્ટમાં કેવું રહેશે,
હમ. રિઝલ્ટમાં સારું રહેશે, બધાને કહું કે આ દવા વાપરો એમ.
બરાબર છે?
હા હા.
તો ખેડૂત મિત્રો બી સંતુષ્ટ છે આપણી દવા વાપરીને, બરાબર.
હા.
વધારે માહિતી માટે ડિસ્પ્લે પર નંબર આપેલો છે, તો કોન્ટેક કરજો. તો આ તમારે ગ્રોથ, વિકાસ, પત્તાની લંબાઈ, પહોળાઈમાં વધારો કરે છે, એની ખુમાસ અને એકદમ લીલી છમ તમાકુ પીળી નથી પડતી. આ તમે જુઓ, એની ગ્રીનરી જોઈ લો છે, દરેક જગ્યાએ જબરજસ્ત એક નંબરની ગ્રીનરી, વિકાસ, પત્તાની સાઇઝ જુઓ તમે છે. આખી દવા મારશો એટલે એની ગ્રીનરી અલગ જ બતાવશે. બીજું છે આપણું પેસ્ટ ઓર્ગો. તો પેસ્ટ પેસ્ટ ઓર્ગોનું કામ શું શું છે કે તમારે પત્તાને ફાળવાનું કામ કરે, પત્તું મોટું કરે, પત્તાની લંબાઈ પહોળાઈમાં વધારો કરે.
મારી ચલે. લે લાય દાંતર લાય.
કોકડવો છે, ચૂસિયા પ્રકારની જીવાત છે, જે પણ એટેક કરે, અત્યારે ઈયળના પ્રશ્નો છે, તો એ કોઈ પણ તકલીફ આવવાની નહીં દે તમારે.
કરવા
આ તમારે પત્તું જાડું કરે, બરાબર છે. તો પંદર લીટરમાં આ બે દવા મિક્સ કરી દેવાની છે. ઓકે, તો જીતેન્દ્રભાઈ, તમે જે પણ ઇન્ટરવ્યૂ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much. જય જવાન, જય કિસાન.